જાન્યુઆરીની શરૂઆતમાં જ માવઠું થશે. પાંચ તારીખથી ભૂક્કા બોલાવતી ઠંડી પડશે. પરેશ ગોસ્વામીની આગાહી પણ સામે આવી છે. રાજ્યના હવામાનમાં કેવા કેવા બદલાવ આવશે તથા પ્રથમ અઠવાડિયા દરમિયાન કોઈ માવઠાની સંભાવના છે કે નહીં તે અંગે હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ માહિતી આપી છે. સાથે જ તેમણે ચાર પાંચ તારીખથી કડકડતી ઠંડીના રાઉન્ડ વિશે પણ માહિતી આપી છે. તે ડિસેમ્બરની સરખામણીએ વધારે હશે તે પણ જણાવ્યું છે. તો ચાલો જાણીએ કે હવામાન નિષ્ણાતો દ્વારા જાન્યુઆરી મહિનાને લઈને શું આગાહી કરવામાં આવી છે. જો તમે પણ ગુજરાતની પડે પડની અપડેટ મેળવવા ઈચ્છતા હોવ તો હમણાં જ આ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને સાથે સાથે કમેન્ટમાં આપેલી લિંક ઉપર ક્લિક કરીને ખાસ આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાવાનું ચૂકશો નહીં. નમસ્કાર, તમારા બધાનું સ્વાગત છે the Kajal Suva YouTube channel ઉપર. નવા વર્ષની શરૂઆત થઈ ચૂકી છે. આજે જાન્યુઆરી મહિનાની પહેલી તારીખ છે, ત્યારે આવનારા સમયમાં રાજ્યના હવામાનમાં કેવા કેવા બદલાવ આવશે તથા પ્રથમ અઠવાડિયા દરમિયાન કોઈ માવઠાની સંભાવના છે કે નહીં તે અંગે હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ માહિતી આપી છે. સાથે જ તેમણે ચારથી પાંચ તારીખથી કડકડતી ઠંડીના રાઉન્ડ શરૂ થશે, તે ડિસેમ્બરની સરખામણીએ વધારે હશે તે વિશે જણાવ્યું છે. તો ચાલો જાણીએ કેટલા દિવસ સુધી ચાલશે આ ઠંડીના રાઉન્ડ અને માવઠાની શું આગાહી છે. હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ તેમના યુટ્યુબ વિડીયોમાં જણાવ્યું છે કે અત્યારે સાતથી બાર કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ રહ્યો છે. ચાર જાન્યુઆરી સુધી પવનની ગતિમાં કોઈ ફેરફાર આવે તેવી શક્યતાઓ નથી. પાંચ જાન્યુઆરીથી પવનની ગતિમાં વધારો થશે અને પંદરથી વીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ થઈ જશે. એક જાન્યુઆરીથી ઠંડીમાં ઘટાડો થશે. અઢીથી ત્રણ ડિગ્રી તાપમાન ઉંચકાશે. આ ઠંડીનો ઘટાડો માત્ર ચાર દિવસ સુધી જોવા મળશે. રાતની ઠંડી રાબેતા મુજબ રહેશે, જ્યારે દિવસનું તાપમાન ઉંચકાશે. ચારથી પાંચ તારીખથી ફરી ઠંડીનો રાઉન્ડ ચાલુ થઈ જશે. ઉત્તર ભારતના વિસ્તારોમાં ફરી મજબૂત હિમવર્ષા થશે. હવે ચાલુ થનારો ઠંડીનો રાઉન્ડ ડિસેમ્બરની સરખામણીએ વધારે હશે. તે પંદર જાન્યુઆરી સુધી ચાલશે. આ કોલ્ડ વેવનો રાઉન્ડ હશે. ઝાકળના કારણે પાકને ઘણું નુકસાન થતું હોય છે. એકથી છ જાન્યુઆરી દરમિયાન રાજ્યના અમુક વિસ્તારમાં છૂટાછવાયા ઝાકળ વર્ષા જોવા મળી શકે છે. ખાસ સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના ભાગોમાં, કચ્છ અને ઉત્તર ગુજરાતમાં સામાન્ય ઝાકળ વર્ષા રહે તેવી શક્યતાઓ છે. હમણાં એકાદ અઠવાડિયા દરમિયાન માવઠાની સંભાવના નથી. બીજી તરફ હવામાન વિભાગ નવા વર્ષમાં સંકટ અને વાતાવરણમાં પલટા તેમજ કમોસમી વરસાદની આગાહી કરે છે. હવામાન ક્ષેત્રના જાણકાર ambalal_patel ગુજરાતમાં કમોસમી વરસાદ અંગે વધુ એક આગાહી કરી છે. ambalal_patelની આગાહી અનુસાર ગુજરાતમાં હવામાનમાં પલટો આવશે. એ સમયે ઠંડીનો પારો ગગડશે. જાન્યુઆરી માસમાં હવામાનમાં ભારે પલટો આવશે. આગામી ચારથી આઠ જાન્યુઆરીમાં ગુજરાતમાં કડકડતી ઠંડી પડી શકે છે. ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને પંચમહાલના ભાગોમાં ન્યૂનતમ તાપમાન આઠ ડિગ્રી જેટલું રહેશે. વલસાડ અને જામનગરના ભાગોમાં ઠંડી પડવાની શક્યતા રહેશે. કચ્છ અને નલિયાના ભાગોમાં ન્યૂનતમ તાપમાન ઘણું ઘટી શકવાની સંભાવના રહેશે.
ઉત્તરાયણના દિવસે રાજ્યના અનેક ભાગોમાં કમોસમી વરસાદ પડવાની શક્યતા છે. ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, પૂર્વ ગુજરાત તેમજ કચ્છ અને પંચમહાલના કેટલાક ભાગોમાં કમોસમી વરસાદ પડી શકે છે. કેટલાક ભાગોમાં છાંટા પડવાની શક્યતા રહેશે. વધારે વાત કરીએ તો પરેશ ગોસ્વામીના જણાવ્યા મુજબ અત્યારે દક્ષિણ ભારતની અંદર ઈશાનનું ચોમાસું ચાલી રહ્યું છે. બીજી તરફ ઉત્તરના પર્વતીય પ્રદેશો પરથી એક પછી એક પશ્ચિમી વિક્ષેપ પસાર થઈ રહ્યા છે, જેના પરિણામે રાજસ્થાનના ઉત્તર મધ્ય ભાગ પર સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થયું છે. આ સર્ક્યુલેશનને બંગાળની ખાડી તરફથી પૂરતો ભેજ મળતા તે તે મજબૂત બન્યું છે, જેથી રાજસ્થાન અને મધ્યપ્રદેશની સરહદને અડીને આવેલા ગુજરાતના વિસ્તારોમાં માવઠાની આગાહી કરાઈ હતી. અઠ્યાવીસ ડિસેમ્બર સુધીમાં ગુજરાતમાં માવઠારૂપી મુસીબતમાંથી મુક્ત થઈ ગયું છે, જેના બીજા દિવસે એટલે કે ઓગણત્રીસ ડિસેમ્બરે રાબેતા મુજબ ઠંડીનું જોર વધવા લાગ્યું હતું. દેશમાં હવામાનમાં ફરી એકવાર બદલાવ થવા જઈ રહ્યો છે, જે જાન્યુઆરીમાં લોકોની મુશ્કેલી વધારી શકે છે. ભારતીય હવામાન મુજબ એટલે કે આઈએમડીની આગાહી છે કે ચાર જાન્યુઆરીથી ઉત્તર ભારતમાં એક નવું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થશે, જે હિમાલયના પ્રદેશો અને આસપાસના વિસ્તારોમાં હિમવર્ષા અને વરસાદનું કારણ બની શકે છે. આ સમયગાળા દરમિયાન તાપમાનમાં પણ વધારો જોવા મળી શકે છે. ઉત્તર પશ્ચિમ ભારતમાં આગામી બેથી ત્રણ દિવસ સુધી ગાઢથી અત્યંત ગાઢ ધુમ્મસ અને ઠંડા ઠંડા દિવસની સ્થિતિ યથાવત રહેવાની શક્યતા છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ એ એક હવામાનશાસ્ત્રીય ઘટના છે, જે ભૂમધ્ય સમુદ્રમાંથી આવતા ભેજ સમૃદ્ધ પવનોને કારણે થાય છે. તે ભારતના ઉત્તર પશ્ચિમ ભાગોમાં શિયાળા દરમિયાન હિમવર્ષા અને વરસાદનું કારણ બને છે. એકથી ત્રણ જાન્યુઆરી સુધી પશ્ચિમ હિમાલય વિસ્તારમાં હિમવર્ષા અને હળવો વરસાદ થઈ શકે છે. ચારથી પાંચ જાન્યુઆરીએ વ્યાપક વરસાદ અને હિમવર્ષા થવાની સંભાવના છે. હવામાન વિભાગે જણાવ્યું છે કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે લઘુત્તમ તાપમાનમાં ત્રણથી પાંચ ડિગ્રીનો વધારો થઈ શકે છે. આઈએમડીએ આગાહી કરી છે કે આગામી બે ત્રણ દિવસમાં ઉત્તર પશ્ચિમ ભારતમાં દિવસ દરમિયાન ઠંડી અને ગાઢ ધુમ્મસની સંભાવના છે. આ સિવાય જમ્મુ કાશ્મીરના વિવિધ વિસ્તારોમાં હજુ પણ કોલ્ડ વેવની સ્થિતિ યથાવત છે. હવામાન શાસ્ત્રીઓના મતે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર મુખ્યત્વે પંજાબ, હરિયાણા, રાજસ્થાન અને ઉત્તર પ્રદેશમાં જોવા મળશે. આ સાથે જમ્મુ કાશ્મીર અને હિમાચલ પ્રદેશના ઊંચાઈવાળા વિસ્તારોમાં ભારે હિમવર્ષા થવાની સંભાવના છે. આઈએમડીના વૈજ્ઞાનિક સોમા સેન રોયે કહ્યું હતું કે નવા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સથી ઠંડીમાં થોડી રાહત મળી શકે છે, જેના કારણે લઘુત્તમ તાપમાનમાં વધારો થશે, જેના કારણે ઠંડીની તીવ્રતા ઘટી શકે છે. જોકે ગુજરાત પર તેની શું અસર થશે તે હજી જાણવા મળ્યું નથી. રાજ્યમાં લઘુત્તમ તાપમાનમાં સામાન્ય કરતાં બેથી ત્રણ ડિગ્રીનો ઘટાડો થતાં લોકો કાતિલ ઠંડીનો અનુભવ કરી રહ્યા છે. ઉત્તર અને ઉત્તર પૂર્વ તરફથી ફૂંકાઈ રહેલા પવન ફૂંકાઈ રહ્યા છે. આજે છ પોઈન્ટ પાંચ ડિગ્રી સાથે કચ્છનું નલિયા વધુ એકવાર સૌથી ઠંડુ શહેર રહ્યું છે. ગુજરાતની સાથે માઉન્ટ આબુમાં પણ પારો ગગડીને માઇનસ ત્રણ ડિગ્રી થઈ જતા ઠેર ઠેર બરફની ચાદર છવાયેલી જોવા મળી રહી છે. ક્રિસમસ વેકેશનની મજા માણવા આવેલા પ્રવાસીઓ માઇનસ તાપમાનમાં પણ મોજ માણતા જોવા મળી રહ્યા છે.
હવામાન વિભાગે આપેલી માહિતી પ્રમાણે કચ્છ, સૌરાષ્ટ્ર સહિત ગુજરાતભરમાં સાત દિવસ હવામાન શુષ્ક રહેશે. ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં લઘુત્તમ તાપમાનમાં કોઈ મોટો ફેરફાર નહીં થાય. આ ઉપરાંત કોલ્ડ વેવ અને માવઠાની કોઈ આગાહી નથી. નોંધનીય છે કે રાજ્યના વિવિધ શહેરમાં પવનની ગતિ સામાન્યથી વધુ રહેતા દિવસભર ઠંડકનો અહેસાસ થયો હતો. હવામાન નિષ્ણાતોએ ઉત્તરાયણ દરમિયાન રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં હવામાનમાં પલટા સાથે વરસાદની આગાહી કરી છે. આગામી સાત દિવસ હવામાન સૂકું રહેશે, પરંતુ ઉત્તરાયણ એટલે કે ચૌદ જાન્યુઆરીથી ફરી માવઠાની શક્યતા છે. જ્યારે ચારથી આઠ જાન્યુઆરી દરમિયાન ગાત્રો થીજવતી ઠંડી પડવાની શક્યતા પણ વ્યક્ત કરવામાં આવી રહી છે. હવામાન વિભાગે સોમવારે ઠંડીના આંકડાની આપેલી માહિતી પ્રમાણે છેલ્લા ચોવીસ કલાકમાં ડીસામાં નવ પોઈન્ટ છ, ગાંધીનગરમાં દસ પોઈન્ટ છ, ભુજમાં દસ પોઈન્ટ આઠ, રાજકોટમાં અગિયાર અને અમદાવાદમાં તેર ડિગ્રી, પોરબંદરમાં ચૌદ પોઈન્ટ છ, વડોદરામાં પંદર પોઈન્ટ બે ડિગ્રી, દ્વારકામાં સોળ અને સુરતમાં અઢાર પોઈન્ટ બે ડિગ્રી લઘુત્તમ તાપમાન નોંધાયું છે. જ્યારે રવિવારે નલિયામાં પાંચ પોઈન્ટ છ ડિગ્રી સાથે લઘુત્તમ તાપમાન સૌથી નીચું નોંધાયું હતું. આ સાથે અમદાવાદમાં પંદર, વડોદરામાં સત્તર પોઈન્ટ આઠ અને ભાવનગરમાં ચૌદ પોઈન્ટ પાંચ, ભુજમાં દસ પોઈન્ટ ચાર, ડીસામાં તેર અને ગાંધીનગરમાં ચૌદ તેમજ દ્વારકામાં ચૌદ પોઈન્ટ ચાર, જામનગરમાં ચૌદ પોઈન્ટ નવ, રાજકોટમાં નવ પોઈન્ટ ત્રણ અને સુરતમાં સત્તર ડિગ્રી લઘુત્તમ તાપમાન નોંધાયું હતું. હવામાન વિભાગે આગાહી કરતા જણાવ્યું છે કે રાજ્યમાં કોઈ પણ જિલ્લામાં હાલ કોલ્ડ વેવની શક્યતા નથી. ગુજરાત પર હાલ ઉત્તર અને ઉત્તર પૂર્વ દિશા તરફથી ઠંડા બર્ફીલા પવનો આવી રહ્યા છે. તેની દિશા આગામી દિવસોમાં બદલાઈને પૂર્વ તરફથી આવવાની સંભાવના છે. હવામાન નિષ્ણાતના જણાવ્યા અનુસાર જો વાત કરવામાં આવે તો આગામી દિવસોમાં બંગાળના ઉપસાગરમાં સિસ્ટમ સર્જાય તેવી શક્યતા છે. આ ઉપરાંત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરને કારણે બારથી અઢાર જાન્યુઆરી દરમિયાન રાજ્યના વિવિધ ભાગોમાં વરસાદ થવાની શક્યતા છે. જેમાં ખાસ કરીને પૂર્વ, ઉત્તર ગુજરાતના ભાગો, કચ્છ અને મધ્ય ગુજરાતના કેટલાક ભાગોમાં વરસાદ થશે. જ્યારે અમદાવાદ અને ગાંધીનગરના વાતાવરણમાં પણ આ દિવસો દરમિયાન પલટાઈ પલટા આવી શકે છે. સૌરાષ્ટ્ર, જામનગરમાં પણ વાદળછાયું વાતાવરણ રહેવાની આગાહી કરવામાં આવી છે. આ સાથે ચારથી આઠ જાન્યુઆરી દરમિયાન ઉત્તર મધ્ય ગુજરાત, પંચમહાલ અને સાબરકાંઠાના કેટલાક ભાગોમાં કાતિલ ઠંડી પડવાની શક્યતા છે, જેમાં તાપમાનનો પારો આઠ ડિગ્રીથી નીચે જઈ શકે છે. તો બીજી બાજુ ઉત્તર ભારતમાં કાતિલ હિમવર્ષા સાથે કડકડતી ઠંડીનો કહેર વ્યાપી રહ્યો છે. ગુજરાતમાં હાલ ઉત્તર પૂર્વથી પૂર્વ તરફના પવનો ફૂંકાઈ રહ્યા છે. ગુજરાતમાં કાતિલ ઠંડી પડી રહી છે. આ સાથે રાજ્યમાં વહેલી સવારે અને મોડી રાતે ઠંડા પવનોના કારણે ઠંડીનો અનુભવ થઈ રહ્યો છે. છેલ્લા ચોવીસ કલાકમાં ગુજરાતમાં સૌથી વધુ ઠંડી રાપરમાં પાંચ પોઈન્ટ બે ડિગ્રી લઘુત્તમ તાપમાન નોંધાયું છે. તો આગામી સમયમાં ગુજરાતમાં ઠંડીનું જોર વધશે કે ઘટશે તે અંગેની આગાહી હવામાન વિભાગે કરી છે. હવામાન વિભાગના મોસમ વૈજ્ઞાનિક અભિમન્યુ ચૌહાણે પોતાની આગાહીમાં જણાવ્યું છે કે ગુજરાતમાં અત્યારે સાત દિવસ હવામાન શુષ્ક રહેશે, જે બાદ આગામી ચારથી પાંચ દિવસમાં ગુજરાતના મોટા ભાગના વિસ્તારોમાં તાપમાનમાં બેથી ત્રણ ડિગ્રીનો વધારો જોવા મળી શકે છે. અભિમન્યુ ચૌહાણે વધુમાં જણાવ્યું છે કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અને પૂર્વની અસર જોવા મળતા તાપમાનમાં વધારો નોંધાઈ શકે છે, જે બાદ ફરીથી તાપમાનમાં ઘટાડો નોંધાઈ શકે છે. આગામી ચોવીસ કલાક બાદ અમદાવાદમાં પંદર ડિગ્રી અને ગાંધીનગરમાં તેર ડિગ્રીની આસપાસ તાપમાન રહેવાની શક્યતા છે. હવામાન વિભાગે તાપમાન વધવા અંગેનું કારણ જણાવતા કહ્યું છે કે હાલ સૌરાષ્ટ્ર, કચ્છ સહિત ગુજરાતભરમાં ઉત્તર પૂર્વથી પૂર્વના પવનોની અસર જોવા મળી રહી છે. તે બાદ પવનની દિશા બદલાતા તાપમાનમાં વધારો નોંધાઈ શકે છે. રાજ્યમાં ઠંડીનું જોર હજુ પણ યથાવત રહ્યું છે. મળતી માહિતી પ્રમાણે છેલ્લા ચોવીસ કલાકમાં રાપરમાં સૌથી ઓછું પાંચ પોઈન્ટ બે ડિગ્રી લઘુત્તમ તાપમાન નોંધાયું છે. આ સાથે નલિયામાં છ ડિગ્રી, થરાદમાં સાત પોઈન્ટ સાત ડિગ્રી, અંબાજી મંદિર ખાતે આઠ પોઈન્ટ સાત ડિગ્રી, રાધનપુરમાં નવ ડિગ્રી, ભુજમાં દસ પોઈન્ટ બે ડિગ્રી અને ડીસામાં દસ પોઈન્ટ છ ડિગ્રી, રાજકોટમાં અગિયાર પોઈન્ટ ચાર ડિગ્રી અને ગાંધીનગરમાં અગિયાર પોઈન્ટ પાંચ ડિગ્રી તેમજ અમદાવાદમાં ચૌદ પોઈન્ટ પાંચ ડિગ્રી તાપમાન નોંધાયું છે.
તો બસ આજના વિડીયોમાં એટલું જ. જલ્દી જ મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી જોતા રહો the Kajal Suva YouTube channel. નમસ્કાર.